નમસ્કાર મિત્રો, Sawayo Gujarati યુટ્યુબ ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આપણે બહુચર્ચિત ફિલ્મ સ્ત્રી ટુમાં પ્રયોજાયેલ શબ્દ સ્ત્રી ક્યાંથી આવ્યો તેમજ તેના ઇતિહાસ વિશે ચર્ચા કરીશું. પરંતુ જો તમે પહેલી વખત આ ચેનલમાં આવ્યા તો ચેનલને સબસ્ક્રાઇબ કરી નોટિફિકેશન બેલમાં ઓલ બટન પર ક્લિક કરી દેજો, જેથી કરીને આવનારા તમામ વિડીયોની સૂચના એટલે કે માહિતી તમને સમયસર પ્રાપ્ત થઈ જાય. shraddha kapoor અને Rajkummar Rao starrer horror comedy film Stree two એ નવો રેકોર્ડ બનાવ્યો છે. ભારતમાં આ ફિલ્મે માત્ર બે દિવસની અંદર સો કરોડના આંકડાને પાર કરી લીધું છે. સ્ત્રી શબ્દ ઇન્ટરનેટ પર વાયરલ થયો છે. કમાણીની વાત કરીએ તો ફિલ્મ સ્ત્રી ટુનું પ્રદર્શન ખૂબ જ ઘણું જોરદાર જોવા મળી રહ્યું છે. આ ફિલ્મે ઘણા ફેમસ કલાકારો જેવા કે સલમાન ખાન, આમિર ખાન, શાહરૂખ ખાન, અક્ષય કુમાર વગેરેને પાછળ છોડી દીધી છે. ફિલ્મની સફળતા સાથે સ્ત્રી શબ્દ ઇન્ટરનેટ પર વાયરલ થયો છે. તમને જણાવી દઈએ કે સ્ત્રી શબ્દની ઉત્પત્તિ ક્યાંથી થઈ અને તેનો ઇતિહાસ કેટલો જૂનો છે. સ્ત્રીઓને નારી, મહિલા, વનિતા, વામા તરીકે ઓળખવામાં આવે છે. વેદ અને પુરાણથી લઈને દરેક ધાર્મિક ગ્રંથો સુધી મહિલાઓએ પોતાનું સ્થાન નિશ્ચિત કર્યું છે. કુરાનમાં પણ મહિલાઓને સમાન સન્માન આપવામાં આવ્યું છે. ઘણી ભાષાઓમાં વપરાય છે સ્ત્રીના સમાનાર્થી શબ્દો. જ્યારે પણ પ્રજાતિની ઓળખની વાત થશે ત્યારે તે સ્ત્રી અને પુરુષના રૂપમાં હશે. પ્રાચીન સમયથી સ્ત્રીઓ ચર્ચામાં રહે છે. સ્ત્રીઓ વિનાના વર્તમાન સમાજનો ખ્યાલ જ અર્થવિહીન છે. દરેક યુગમાં સ્ત્રીએ પોતાનું મહત્ત્વ જાળવી રાખ્યું છે. હિન્દુ માન્યતા મુજબ વિશ્વની પહેલી સ્ત્રી શતરૂપા હતી, જેનો જન્મ ભગવાન બ્રહ્માની ઈચ્છાથી થયો હતો. શતરૂપા પાછળથી મનુની પત્ની તરીકે જાણીતી થઈ. સ્ત્રી શબ્દની ઉત્પત્તિ ઘણી ભાષાઓમાંથી થઈ હોવાનું માનવામાં આવે છે, પરંતુ તે તેના સમાનાર્થી શબ્દો છે. લેટિન ભાષામાં એક શબ્દ છે ફેમેલા, તેનો અર્થ મહિલા કે છોકરી એવો થાય છે. આ શબ્દ ફેમિના પર આધારિત છે, જેનો અર્થ થાય છે સ્ત્રી. નિષ્ણાતો માને છે કે સ્ત્રી શબ્દ પણ ફારસી શબ્દ જન પરથી લેવામાં આવ્યો છે, પરંતુ ફારસીને બદલે તે અરબીમાંથી સીધું ફારસી અને પછી ફારસીમાંથી ઉર્દુમાં આવ્યું અને ઉર્દુ દ્વારા તે હિન્દીનો ભાગ બન્યો. સ્ત્રી શબ્દ મહારાષ્ટ્રીયન ભાષામાં એટલે કે મરાઠીમાં વપરાય છે. આ મરાઠી વાસ્તવમાં ઇન્ડો આર્યન ભાષાઓની જેમ પ્રાકૃતમાંથી વિકસિત થઈ છે અને પ્રાકૃત એ સંસ્કૃતનો પેટાજૂથ છે. સંસ્કૃત મૂળ સ્ત્ય ધાતુ પરથી બન્યો છે. આ શબ્દ અન્ય ભાષાઓમાં આવા શબ્દોનો ઉપયોગ કરવામાં આવે છે, જેનો અર્થ સ્ત્રી થાય છે.
સ્ત્રી શબ્દ વાસ્તવમાં સંસ્કૃત મૂળ સ્ત્ય પરથી આવ્યો છે. તે એક જૂથનું વર્ણન કરતો શબ્દ છે, જેનો અર્થ થાય છે ઢગલો, સંચય, સ્થૂળ અને ગાઢ. તેના અન્ય અર્થો પણ છે, જેમ કે નરમ, સૌમ્ય અને સરળ. સંસ્કૃતમાં સ્ત્રીનો ઉલ્લેખ કોઈ પણ જીવના પૂરક પાત્ર તરીકે થાય છે અને માદા માટે સ્ત્રી શબ્દ વપરાયો છે. સ્ત્રીમાં કોઈ પણ જીવ એટલે કે સર્જન અથવા સર્જનની પરિપૂર્ણતાનો ગુણ હોવાથી તેને માતૃશક્તિ અને સ્ત્રી કહેવામાં આવે છે. સ્ત્રી શબ્દની વ્યાખ્યા વ્યાકરણ શાસ્ત્રીઓએ પોતાની રીતે સ્ત્રી શબ્દની વ્યાખ્યા કરતા આવ્યા છે. સ્થિર ધાતુ જેમાંથી તેની ઉત્પત્તિ સંસ્કૃતમાં માનવામાં આવે છે તેનું વર્ણન યાસકે તેમના નિરુક્તમાં કર્યું છે. પરંતુ જ્યારે યાસકે નિરુક્તમાં સ્ત્ય ધાતુમાંથી તેની ઉત્પત્તિ સમજાવી ત્યારે તેનો અર્થ શરમથી સંકોચવા માટે કરવામાં આવ્યો. પાણિની અને પતંજલિએ જણાવી સ્ત્રીની વ્યાખ્યા. સંસ્કૃત ભાષાના મહાન વ્યાકરણકાર ગણાતા પાણિનીએ પણ યાસકની જેમ સ્થાયી મૂળમાંથી સ્ત્રી શબ્દની ઉત્પત્તિ કરી છે. તેમણે લખ્યું છે કે સ્ત્રી શબ્દ સંઘાત યો એટલે ધાતુ પર, જેનો અર્થ છે મહિલાને પુરુષની જગ્યાએ વાતચીત કરવા, ગપસપ કરવા અને ઝઘડો કરવાને કારણે મહિલા નામ આપવામાં આવ્યું. વામન શિવરામ આપટે સંસ્કૃત હિન્દી શબ્દકોશ તૈયાર કર્યો હતો. આમાં તેઓ લખે છે કે સ્થયતે શુક્ર શોણિત યશામ સ્થાય પ્લસ ડ્રોપ પ્લસ ડુબાડો. જ્યારે પ્રખ્યાત પ્રાચીન જ્યોતિષી વરાહમિહિરે લખ્યું છે શ્રુતમ દ્રષ્ટમ સ્મૃતમ રૂપમ હૃદયજનનમ ન રત્નમ સ્ત્રીભ્યો જ્ઞાત ક્વાદી ક્વાચિદપી કૃત લોકપતિના. તે લખે છે કે બ્રહ્માએ સ્ત્રી સિવાય અન્ય કોઈ રત્ન નથી બનાવ્યું જેને જોઈ જોઈ શકાય, સ્પર્શી શકાય, સાંભળી શકાય અથવા તો યાદ કરી શકાય. તો મિત્રો, આજના વિડીયોમાં બસ આટલું જ. ફરી મળીશું એક નવા વિડીયોમાં નવા ટોપિક સાથે. વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર, કોમેન્ટ અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને તમારો મનપસંદ ટોપિક કોમેન્ટ સેક્શનમાં ટાઈપ કરી દેજો, જેથી કરીને હું તમારી પસંદના ટોપિક ઉપર વિડીયો બનાવી શકું. જય હિન્દ, જય ભારત.